તળાજા નજીકના એક વિસ્તારમાંથી ભાવનગર SOG પોલીસે સૂકા ગાંજા સાથે એક મહિલા સહિત બેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર, ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એર વાળાને બાતમી મળી હતી કે તળાજાના તળાજા પોલીસ સ્ટેશન વિસ્તાર બપાડાની ધારમાં રહેતી ફરીદાબેન મહેબૂબભાઈ રફાઈ અને તેનો પતિ વિજય ઉર્ફે કાંચો મનુભાઈ રાઠોડ બંને તેના રહેણાંકી મકાનમાં સૂકા ગાંજાનો જથ્થો છુપાવી રાખી વેચાણ કરી રહ્યા છે. જે હકીકતના આધારે આજે ગઈકાલે સાંજના અરસા દરમિયાન બાતમીના આધારે ખરાઈ કરી પીઆઈ સહિતના સ્ટાફે દરોડો પાડી રહેણાંકી મકાનની તલાશી લેતા મહિલા અને શખ્સના કબજામાંથી સૂકો ગાંજો એક પોઈન્ટ એકસો છત્રીસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા અઢાર હજાર ત્રણસો સાઠનો મુદ્દામાલ મળી આવતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નશાબંધી વિભાગને જાણ કરતા અધિકારી સહિતની ટીમ તળાજા દોડી આવી હતી અને ખરાઈ કરતા નશાકારક પદાર્થ ગાંજો હોવાનું સાબિત થતાં ગાંજાનો જથ્થો અને બે મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ હજાર ત્રણસો સાઠનો મુદ્દામાલ બરામદ કરી ફરીદાબેન મહેબૂબભાઈ રફાઈ અને વિજય ઉર્ફે કાંચો મનુભાઈ રાઠોડની ધરપકડ કરી બંને વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ તળે ગુનો દાખલ કરાવ્યો હતો. બનાવ સંદર્ભે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એ આર વાળાએ જણાવ્યું હતું કે તળાજાના બપાડાની ધાર વિસ્તારના મકાનમાં પતિ પત્નીએ ગાંજાનો જથ્થો છુપાવી રાખ્યો હતો, જ્યારે વિજય ઉર્ફે કાંચો એનડીપીએસના ગુનામાં જેલમાં હતો, જે હજુ છ દિવસ પૂર્વે જ જેલની બહાર આવ્યો હતો, ત્યાં આજે વધુ એકવાર ગાંજાના જથ્થા સાથે ઝડપાયો હોવાનું તેઓએ જણાવ્યું હતું.